ગુજરાત સ્ટૅટ લલિતકલા એકેડેમી દ્વારા આયોજિત સમકાલીન કલાકારોની શિબિર આજે રામકૃષ્ણ ટ્રસ્ટમાં યોજાઈ છે અને ગુજરાતના વિવિધ વિવિધ ક્ષેત્રથી વિવિધ વિવિધ કલાકારો, જેમની પોતાની અલગ સ્ટાઇલ છે ડ્રોઈંગ કરવાની કે પેઇન્ટિંગ કરવાની, તો એ લોકો લગભગ એક વીક જેટલું આપણા કચ્છ શહેરમાં રોકાણા, ત્યાંના કલ્ચરને માણ્યું અને જે અહીંયાની જે મૂળ એક ક્વિન્ટિસેન્શિયલ જે ફિલિંગ કહેવાય આપણે અહીંયાની, કે જે મૂળ તત્વ છે આપણે કચ્છનું, એને એ લોકોને પોતાના કલામાં ઉજાગર કર્યું છે. તો લલિત કલા એકેડેમી વિશે આપણે જરાક જાણશું. રામકૃષ્ણ ટ્રસ્ટ જ્યાં કને આ યોજાયું હતું, તેમના તંત્રી આપણે અહીંયા મોજૂદ છે, તો એમના મોઢાથી જાણશું કે એમને કેવું લાગ્યું. અને કચ્છ યુનિવર્સિટીના વીસી પટેલ સર પણ અહીંયા કને મોજૂદ છે, તો એમનો પણ પ્રતિભાવ આપણે જાણશું. સૌપ્રથમ સર આપને કે લલિત કલા એકેડેમીએ કેવી રીતે સોર્ટ આઉટ કર્યા, કે જેમ કે ગુજરાતમાં એકેડેમીમાં વિવિધ વિવિધ આર્ટિસ્ટ આવતા હશે, તો એમાંથી જે અહીંયા કને સોર્ટ આઉટ થયા છે સિનિયર આર્ટિસ્ટ અને જુનિયર આર્ટિસ્ટ, તો એની પ્રક્રિયા કેવી રીતે રહી અને જે આર્ટિસ્ટ સિલેક્ટ થયા છે એ કયા બેઝિસ ઉપર સિલેક્ટ થાય છે અને એકેડેમીમાં ખાલી ડ્રોઈંગ્સ રિલેટેડ આર્ટ હોય છે કે કોઈ પણ આર્ટ એમાં ઇન્ક્લુડેડ હોય છે?
ગુજરાત સ્ટૅટ લલિતકલા એકેડમી પેઇન્ટિંગ, ફોટોગ્રાફી અને શિલ્પ ત્રણેયને આવકારે છે અને ત્રણેયને એક્ઝિબિશન્સ કરતી હોય છે.
હમ હમ
ગુજરાત સ્ટેટ લલિતકલા એકેડમીના ત્રેસઠમાં રાજ્ય કલા પ્રદર્શનમાં જે કલાકારોએ ભાગ લીધો હોય એમાં સિનિયર કેટેગરી અને જુનિયર કેટેગરી બેમાં દસ દસ કલાકારોને એ લોકોએ પસંદ કરેલા અને જે એવોર્ડ વિનર કલાકારો હોય એ કલાકારોની એક શિબિર, જે સમકાલીન કલાકારોની શિબિર તરીકે આ લોકો ગણે છે, એ કોઈ પણ એક પ્રાકૃતિક જગ્યાએ થતી હોય છે. અને મને આનંદ એ વાતનો છે કે ગુજરાત સ્ટેટ લલિતકલા એકેડમીમાં એવોર્ડ મળ્યા હોય એવા બે આપણા પ્રસંગો બન્યા છે. એમાં એક મારો દીકરો છે અને એક મારા ભાઈના મિસિસ છે.
વાહ,
એટલે અમારા ફેમિલીમાં જ એવોર્ડ છે. ને ગુજરાત ગૌરવ પુરસ્કાર મને જે બે હજાર ચૌદમાં મળ્યો એ પછી લલિતકલા એકેડમી સાથે હું જોડાયો અને સાહેબ શ્રી ભાગ્યેશ ઝા સાહેબ હતા ત્યારે, અને બધા જ જેમ જેમ બધા બદલાતા ગયા સચિવ સાહેબ, એમ દરેક મારો સંપર્ક કરતા ગયા અને મારા લગભગ બધે પરિચય હોય એટલે સ્વામિનારાયણ મંદિરમાં કે ક્યાંય પણ અહીં આયોજન કરવું હોય તો થઈ જતું હોય. એટલે છેલ્લા લગભગ દસ વર્ષથી આ બધા આયોજનો હું અહીંયા સંભાળતો હું છું લલિતકલા એકેડમી વતી, અને આ બધા જ કલાકારોને આમંત્રણ આપી અને મનોજભાઈ સાહેબને ત્યાં બધાને અહીંયા ગોઠવ્યા અને બધાએ બહુ સરસ કામ કર્યું. એટલે આમાં મારી ભૂમિકા કોઓર્ડિનેટરની હતી.
અચ્છા, ખૂબ સરસ સર.
આ રીતનું આયોજન હતું.
અને સર, જે આજે આ વાતાવરણમાં રામકૃષ્ણ ટ્રસ્ટમાં આજે કલા એકેડેમીના જે આર્ટિસ્ટો આવ્યા છે અને અહીંયા આવ્યા બાદ બીજા બે ઇન્વિટેશન એક્સ્ટ્રા તમને મળી ચૂક્યા છે, એક સ્વામિનારાયણ મંદિરનો અને એક કચ્છ યુનિવર્સિટી પોતેનો, તો એ સંસ્થા વિશે જરાક બે શબ્દો.
મનોજભાઈ સાહેબ પાસે હું જ્યારે પહેલી વાર આવ્યો ને ત્યારે મેં જોયું કે આ જે છે એ મોટા કોઈ ઉદ્યોગપતિઓ અને એવા બહારથી જે આવતા હોય એ લોકો માટે કદાચ આ બધા, અને બહુ જ મિનિમમ જગ્યામાં આ બધું છે. એટલે મેં કીધું વીસ પચીસ જણાની વ્યવસ્થામાં થઈ શકશે? તો અમને અહીંયા જે આયોજન બધું અમે કરવા માટે આવ્યા ત્યારે મને કીધું કે એક સાથે છ એ છ ભૂંગા તો ક્યારેય ખાલી હોતા નથી એમ.
હમ
પણ આ લોકોએ મને વ્યવસ્થા કરી દીધી. એમના બીજા ગેસ્ટ હતા એને બીજી જગ્યાએ શિફ્ટ કર્યા અને આ બધા કલાકારોને એટલું બધું મોકળાશ આપી છે કે કલાકારો મન મૂકીને કામ કર્યું છે. અમુક તો અમે ફોટા મૂક્યા ને પહેલાં એ લોકોએ એમ કીધું હતું કે અમે એક જ દિવસ આવશું અને છેલ્લે સુધી હટ્યા નથી પછી. એટલે જગ્યા એટલી સરસ હતી કે અને અમે પોતે તે લગભગ હું ડેઈલી સવાર સાંજ આવતો તો ત્રણ દિવસ તો સળંગ અહીંયા રોકાણો. અને અહીંયા એન્વાયરમેન્ટ જ એવું છે કે તમને પ્રકૃતિ જ ગુરુ બનીને આપણને શીખવાડે કે હવે આમ કરાય, હવે આમ કરાય એમ. એટલે આ જગ્યા અદ્ભુત છે અને હું તો કહું કે આવી કલાની શિબિરો છે ને આવી પ્રાકૃતિક જગ્યાએ જ થવી જોઈએ, કારણ કે પ્રકૃતિથી મોટો કોઈ ગુરુ નથી.
સો ટકા. Thank you so much sir. હવે આપણે જાણશું જે રામકૃષ્ણ ટ્રસ્ટના ટ્રસ્ટી છે એમનો પ્રતિભાવ કે સર, આજે ગુજરાતના વિવિધ વિવિધ ખૂણાઓથી આર્ટિસ્ટ આવ્યા છે અને જે લલિત કલા એકેડેમી અહીંયા કને આવ્યું છે અને જે અહીંયાને વાતાવરણને માણ્યું છે, તો જે તમે આર્ટ જોયા અને કલાકારો એ એક્સપ્લેન પણ કર્યા, તો આર્ટ વિશે તમે જરાક બે શબ્દો અને એ લોકો હજી એકવાર આને પિન પોઈન્ટ તરીકે રાખે કે બીજી વાર અહીંયા એ લોકો પાર્ટિસિપેટ કરે અને એના પ્રસ્તુતિ કરે એના.
સૌપ્રથમ તો આવું એક આર્ટ માટેની શિબિર જેને કહી શકાય, સમકાલીન શિબિર, એ પ્રથમ વખત અહીંયા થઈ છે ચિત્રકાર ઉપર. અને જ્યાં સુધી આ ટ્રસ્ટનો પ્રશ્ન છે તો આ ટ્રસ્ટ સતત કલા ક્ષેત્રે કલાકારોને પ્રોત્સાહિત કરવાનું કામ કરે જ છે એમ. અને પાછલા બે ત્રણ વર્ષથી સંગીત ક્ષેત્રે મહેશભાઈ, સ્વર્ગસ્થ મહેશભાઈના નિમિત્તે એક સરસ મજાનું કચ્છના કલાકારોને પ્રોત્સાહન કરવાનું કામ કરી જ રહ્યા છે. અહીંયા કલાકારોએ આવીને જે સાત દિવસ આ પ્રાકૃતિક પ્લેસમાં પોતાનું કામ કર્યું અને એમની કલાને જે એક રૂપ આપ્યું, એ અત્યારે અમે સૌએ નિહાળ્યા પછી અંદરથી પણ એક એવી પ્રેરણા થાય છે કે ભવિષ્યમાં હવે એક કલા ક્ષેત્રે એટલે આ પેઇન્ટિંગ ક્ષેત્રે પણ આપણે કલાકારોને મદદ કરવી જોઈએ, એ કચ્છના હોય કે બારેના હોય. અને સૌ કલાકારો જે અહીંયા આવ્યા છે એમને ટ્રસ્ટ વતી એ એક આમંત્રણ પણ આપ્યું છે, ઓપન છે એમના માટે કે એમને ક્યારે પણ આવું કોઈ કામ કરવું હોય તો અહીંયા આવી શકે છે અને આ ટ્રસ્ટમાં રહી અને એ પોતાની કલાને એક નિખાર એક રૂપ આપી શકે છે, અહીંયાની પ્રાકૃતિક સૌંદર્યનો એ લાભ મેળવી શકે છે. અને કલા ક્ષેત્રે મદદ કરવી એ પરિવારનો અને આ ટ્રસ્ટનો એક હેતુ છે અને ધ્યેય છે.
Thank you so much sir. અને હા, હવે કચ્છ યુનિવર્સિટીના પટેલ સાહેબ જોડે જાણશું કે તેમને જે આર્ટ આજે પ્રસ્તુતિ કરી એ કેવા લાગ્યા?
પહેલું તો અભિનંદન આપું ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમીને કે જેમને આ નવીનભાઈને કામ સોંપ્યું, અને બીજો અભિનંદન હું જો આપું તો આપણા મનોજભાઈ સોલંકીને કે જેમને રામકૃષ્ણ ટ્રસ્ટમાં આ પ્રકારની શિબિર કરવા માટેની એક સગવડ કરી આપી. સવિશેષ આનંદ એ થાય છે કે મારો જો રસનો કોઈ વિષય હોય તો એ આર્ટનો હંમેશા રહ્યો છે. મને પોતાને કદાચ આર્ટ શીખવા ના મળ્યું અથવા તો આગળ વધવા ના મળ્યું, પરંતુ આજે પણ હું ત્યાં પણ કોઈ એક ચિત્ર જોઉં એટલે તરત ત્યાં ઊભો થઈ જાઉં છું. અને જ્યારે નવીનભાઈએ ગઈકાલે મને આમંત્રણ આપ્યું ત્યારે મેં કહ્યું કે ના, હું ચોક્કસ આવીશ. અને અહીંયા જે કલાકાર મિત્રોએ જે ચિત્રો બનાવ્યા છે એ મોડર્ન આર્ટથી લઈને એમ કહી શકાય કે જે ભૂતકાળમાં જે આ કલાઓ હતી અને આપણા એમ કહેવાય કે જે વંશ પરંપરાગત આવતી કલાઓમાં જે રીતે ચિત્રોને અહીંયા દર્શાવવામાં આવ્યા છે એ ખરેખર બે નમૂન ચિત્રો છે. અને એટલે જ મેં કહ્યું કે આ ચિત્રો જો ખરેખર સરકાર દ્વારા પોતે ખરીદી લઈ અથવા તો પોતે આ કલેક્શન કરી અને એનું એક વેચાણ જો ઊભું કરવામાં આવે તો દેશ વિદેશમાં આપણા જે કલાકારો દ્વારા તૈયાર થતા આ ચિત્રો છે એને દુનિયાભરની અંદર આપણે મૂકી શકીએ એમ છે. કારણ કે ચિત્રો જે છે એને સમજનાર વર્ગ એ ખરેખર ખૂબ મોટો છે. જેમ મેં કહ્યું એમ કે એમ એફ હુસેન એક ચિત્રો બનાવતા અને એની કલાને આજે દેશ દુનિયામાં મૂકવામાં આવી, એને ઘણા બધા એવોર્ડ પણ મળ્યા, પણ એમના ચિત્રો પણ લાખો ડોલરોમાં વેચાઈ શક્યા છે. એવા જ આ કલાકારના જે ચિત્રો છે મેં જે જોયા, દરેક કલાકારે પોતાની કલાને આબેહૂબ બહાર લાવવા માટેનો ખૂબ સુંદર પ્રયાસ કર્યો છે. અહીંયા લલિત કલા અકાદમીને હું જેટલો આભાર માનું એટલો ઓછો છે. અને મને પોતાને જ્યારે અહીંયા આમંત્રણ આપી અને આ ચિત્રો જોવા માટેનો જે લાહવો આપ્યો એના માટે હું ખરેખર આ દરેક કલાકાર મિત્રોનો જેટલો આભાર માનું એટલો ઓછો છું. અને ખરેખર હવે મેં એમને આમંત્રણ પણ આપ્યું છે કે યુનિવર્સિટીમાં આ પ્રકારના જો વર્કશોપ થાય અને એમાં જે મિત્રો એ ભણતા હોય છે, ભલે વિજ્ઞાનમાં ભણતો હોય, કોમર્સમાં ભણતો હોય અથવા તો આર્ટ્સના કોઈ વિષય સાથે ભણતો હોય, પણ જો એને ચિત્રમાં રસ હોય તો આવા વર્કશોપમાં આવા કલાકારોને જો જોશે તો એનો પોતાની અંદરનો જે આ એક વિષય છે એ સો ટકા બહાર આવી શકશે. અને હું એમનો ખરેખર નવીનભાઈનો આજે આભાર માનું છું. અસ્તુ.
Thank you sir. અને મિત્રો, હવે જે કલાકારો મોજૂદ હતા એમના વતીથી એક કલાકાર જે ટ્રસ્ટમાં એમને જે પ્રકૃતિ માણી અને એનું જે સાત દિવસનું જે એક્સપિરિયન્સ જે રહ્યું એ શેર કરશે આપણા સાથે.
જી, અમે વીસ કલાકારો જે આ સમકાલીન કલાકારોની લલિત કલા એકેડેમીની શિબિરમાં અહીંયા કચ્છમાં આવ્યા, તો અમને આટલું સુંદર વાતાવરણ જે આ રામકૃષ્ણ ટ્રસ્ટમાં મનોજ સરના જે એમાં અમે બધાએ આમ તો એટલું કામ કર્યું બધાએ આનંદથી કે બધાએ છલકાઈ ગયા છીએ અત્યારે. અને અમે ખૂબ જ અદ્ભુત આ જગ્યા છે અને કચ્છમાં નવીનભાઈની પણ ગોઠવણ સરસ આવી, એટલે કંઈ કહેવાપણું જ ન રહ્યું. એટલે એકદમ બધા કલાકારોને ખૂબ જ આનંદ આવ્યો અહીં અને કામ પણ એટલું સરસ થયું છે કે કદાચ ક્રિએટિવ, રિયલ કામ, એબ્સ્ટ્રેક્ટ કામ, બહુ ડિફરન્ટ કામ બધા, તો આટલું અદ્ભુત કામ, મને તો આ આ શિબિર ખૂબ જ મહત્ત્વની લાગી અને સર્વે કલાકારો વતી હું આભાર માનું છું.
Thank you so much sir.
જી.
તો મિત્રો, અકાદેમી કચ્છમાં કદાચ પહેલી વાર આવી હશે અને ઘણી વાર આવી છે. હા, તો જે એક કલાકારોને સ્તર આપવામાં આવ્યું છે, કુકમામાં પહેલી વાર આવી છે અને જે કલાકારનો કલાકારોને જે સ્તર આપવામાં આવ્યું છે એ આપણે આશા રાખીએ છીએ કે વધારે ને વધારે કલાકારો પાર્ટિસિપેટ કરે, સિલેક્ટ થાય અને જે ટુ બી એસ્પાયરિંગ કલાકાર છે એ લોકોને કને જાય, એમને જે બેઝિક ટીચિંગ્સ આપે અને વધારે ને વધારે આ આર્ટ ક્યાંક ખોવાઈ ન જાય અને વધારે ને વધારે કલાકારો આમાં જોડાય. અને જે આ સંસ્કૃતિ ચાલી રહી છે, જેમ વીસી સરે વાત કરી હતી કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં ખોવાઈ ન જાય ક્યાંક આ, તો એને લઈને આ સંસ્થા ખૂબ જ સારું કામ કરી રહી છે અને કચ્છના લોકોએ ખૂબ જ સારો સહયોગ આપ્યો છે અને એમાં Maa News પણ એક નાની એવી હેલ્પ કરી શકી કરી શકી છે, એના માટે ખૂબ ખૂબ અમે ખુશી અનુભવીએ છીએ. આ પ્રોગ્રામ અહીંયા જ આપણે એન્ડ કરશું. હજી હજી કોઈક આવા પ્રોગ્રામ આપણે હશે તો ગુજરાતમાં કોઈ પણ ખૂણામાં હશે, Maa News જરૂર અટેન્ડ કરશે. ત્યાં ત્યાર ત્યાં સુધી હું ઋતુરાજસિંહ જાડેજા રજા લઈશ, કેમેરામેન કરણ સાથે.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, Standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.